લોકશાહીના મહાપર્વની શરૂઆત જંબુસરમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન કર્યું. આગામી દિવસોમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થનાર છે. વહીવટીતંત્ર પણ સજ્જ થઈ ગયું છે. ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓ મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, જેમાં P W D, female polling officer, presiding officer, P O one, local police, આવશ્યક સેવા, હોમગાર્ડ જવાનો, અન્ય લોકસભા મત વિસ્તાર પોલીસ સહિત માટે જંબુસર પ્રાંત કચેરી ખાતે પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ચૌદસો અડતાલીસ જેટલા મતદાતાઓ મતદાન કરશે. આજે સવારે દસ વાગ્યાથી પ્રાંત કચેરી ખાતે મતદાન કરવા કર્મચારીઓ ઉમટી પડ્યા હતા, જેમાં પ્રાંત અધિકારી મહેશભાઈ પટેલ, ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ, પીઆઈ એવી પાણમિયા, મામલતદાર વિનોદભાઈ પરમારે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને દરેક વ્યક્તિએ અવશ્ય મતદાન કરવું જોઈએ, પોતાનો કિંમતી મત આપી દેશના લોકશાહી પર્વમાં વધુને વધુ જનતાને ભાગ લેવા અપીલ કરી હતી.
હું મહેશભાઈ ભીખાભાઈ પટેલ, પ્રાંત અધિકારી, જંબુસર. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર ત્રીજા તબક્કાની લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે આજે મારો કિંમતી મત પોસ્ટલ બેલેટથી આપી લોકશાહી પર્વની ઉજવણી કરી. હું સર્વે મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે તમે પણ તમારો કિંમતી મત આ લોકશાહી પર્વમાં ભાગ લઈ મતદાન કરવા અપીલ કરું છું. જય હિન્દ.
રાઠોડ હાર્દિકસિંહ મહેશભાઈ છે. હું તાલુકા વિકાસ અધિકારી, જંબુસર તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવું છું. આજ રોજ લોકશાહીના પર્વમાં મેં મારો કિંમતી અને અમૂલ્ય વોટ આપેલો છે. હું દેશની જનતાને પણ વધુમાં વધુ આ લોકશાહીના પર્વમાં ભાગ લે અને દેશ મજબૂત બને એ માટે વોટ આપવાની હું અપીલ કરું છું.
આગામી પર્વ લોકશાહીના અનુસંધાને આજરોજ તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ ફેસિલિટી સેન્ટર જંબુસર ખાતે મતદાન પ્રક્રિયામાં રોકાયેલ હોમગાર્ડ તથા પોલીસ જવાનો માટે બેલેટ પેપરથી મતદાનની પ્રક્રિયા આરંભવામાં આવેલી છે. જે અનુસંધાને આજરોજ મેં પણ મારા મતદાનના અધિકારનો ઉપયોગ કરેલ છે અને આપ તમામ મીડિયાના માધ્યમથી હું તમામ દેશની જનતાને આહવાન કરું છું કે લોકશાહીના આ પર્વમાં તમામે વધુમાં વધુ મતદાન કરી અને દેશને આગળ વધારવામાં મદદ કરવી જોઈએ.